નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શન કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે શુક્રવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ 12 રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ આજે મળવાનું છે. તો તમામ વિષયો પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય વિપુલ મહારાજજી. વિપુલજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જય ગણેશ.
વિપુલજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
શ્રી ગણેશાય નમઃ. તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મીપતે તે ગૃહગમ સ્મરામી. સૌપ્રથમ આપણે પંચાંગ, આજનું પંચાંગ જોઈશું. તો દિન વિશેષની અંદર ખાસ આપણે સાથે જોવાનું છે. તો આજે 12 જાન્યુઆરી 2024 અને શુક્રવાર, પોષ સુદ એકમ, ઉત્તરાષાઢા નામનું નક્ષત્ર છે, સાથે હર્ષલ નામનો યોગ છે અને બાલવ નામનું કરણ છે. આજે રાશિ છે મકર રાશિ, જેના અક્ષર છે ખ અને જ. રાશિ ઉત્તમ. આજના દિવસે કોઈ બાળક જન્મે એનું મકર રાશિ પ્રમાણે ખ અને જ અક્ષર ઉપર નામ રાખવું એ ઉત્તમ ગણાય છે. જય ગણેશ.
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તે તમામ વિષય પર જાણકારી આપશે વિપુલજી.
દિન વિશેષ આપણે જોઈએ કે કોઈ પણ સારા દિવસની અંદર આપણે યાત્રા પ્રવાસની અંદર જતા હોય ત્યારે દિવસની અંદર કઈ તિથિ છે, કયું ચોઘડિયું લેવું, એમ દિનની અંદર અભિજીત મુહૂર્ત, રાહુકાળ આ ખાસ જોતા હોય. તો આજના અભિજીત મુહૂર્તની અંદર 12:26થી 3:10 સુધી અભિજીત મુહૂર્ત ગણવામાં આવે છે. એટલે સારું કોઈ પણ કાર્ય કરવું હોય તો અભિજીત મુહૂર્તની અંદર ઉત્તમ રહે. સાથે સાથે રાહુકાળ જોઈએ તો 11:26થી 12:47 સુધી રાહુકાળ ગણાય છે. વિજય મુહૂર્ત બપોરે 2:37થી 3:20 સુધી વિજય મુહૂર્ત પણ ગણવામાં આવે છે. આજે સારામાં સારો દિવસ પણ ગણાય છે. એકમ, એમાં શુક્રવાર, સ્વામી વિવેકાનંદ જયંતિ અને પોષ મહિનાની શરૂઆત છે. તો ઉત્તમ દિવસની અંદર ઉત્તમ કાર્ય કરવાથી સારી સફળતા રહે. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું તમામ 12 રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
શરૂઆત રાશિ ચક્રની અંદર પ્રથમ રાશિ એટલે મેષ રાશિ, જેના અક્ષર છે અ લ ઈ. મેષ રાશિનો સ્વામી ભગવાન મંગળ છે. તમારા પ્રયાસો અર્થવ્યવસ્થાની અંદર ખાસ સુધારો કરજો, સ્વભાવની અંદર પરિવર્તન લાવજો, વ્યસન અને ફેશનની અંદર ખાસ તમે ધ્યાન રાખજો, ખોટો ખર્ચ કરતા નહીં. તમારી માનસિક શાંતિ તમને મળશે. તમારા શ્વાસનું ખાસ ધ્યાન રાખજો. ઉપાયની અંદર આજે ચંદનનું તિલક કરવાથી અથવા ચંદનનું તિલક કરી બહાર નીકળશો તો તમને શુભ ફળની પ્રાપ્તિ થશે. શુભ રંગ આપના માટે બદામી છે. શુભ મંત્ર ઓમ ભાર્ગવાય નમઃ, ઓમ ભાર્ગવાય નમઃ આ મંત્રનો જપ કરશો તો તમને શુભ ફળની પ્રાપ્તિ થશે. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર બીજી રાશિ એટલે વૃષભ રાશિ, જેના અક્ષર છે બ વ ઉ. રાશિનો સ્વામી ભગવાન શુક્ર મહારાજ રહેલો છે. મિલકતની સંબંધી કોઈ પણ કામકાજ આજે કરશો તો એની અંદર તમને સારી સફળતા રહેશે. આજે આત્મવિશ્વાસ સાથે નિર્ણય લેશો તો એની અંદર તમને પોતાના પોતાના નિર્ણયથી તમને સારી સફળતા પ્રાપ્ત થશે. શારીરિક અને માનસિક પ્રસન્નતા રહેશે. તમને નવી કોઈ જવાબદારીની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. આજે ઉપાયની અંદર આજે ઉમરાની અંદર ઉમરા પૂજા કરશો, ઉમરાની અંદર સ્વસ્તિક બનાવી 5 તિલક કરી અને ઘરની બહાર નીકળો ત્યારે પોતાના પત્ની હાથે, માતાના હાથે તિલક કરાવી નીકળશો તો એની અંદર તમને સારી સફળતા રહેશે. શુભ રંગની અંદર બદામી રંગ ઉત્તમ આપના માટે રહેશે. શુભ મંત્ર ઓમ ભાર્ગવાય નમઃ અથવા દ્રામ દ્રીમ દ્રુમ નમઃ, આ મંત્ર ભરવાય નમઃ ભવાય નમઃ, આ મંત્રનો જપ કરશો તો પણ આપણા માટે શુભ ફળની પ્રાપ્તિ રહેશે. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર ત્રીજી રાશિ એટલે મિથુન રાશિ. મિથુન રાશિના અક્ષર છે ક સ ગ. મિથુન રાશિનો સ્વામી ભગવાન બુધ મહારાજ રહેલો છે. આજનો દિવસ સામાન્ય આપના માટે રહેશે. આર્થિક ક્ષેત્રમાં તમે થોડી નિરાશા અનુભવી શકશો. આપ સિદ્ધાંતોને વળગી રહેશો તો જે લાભ થશે તે તમને સારી સફળતા પ્રાપ્ત થશે. કામકાજની અંદર થોડીક આળસ આજે કાઢી નાખજો. આળસથી તમારું કાર્યની અંદર કાર્ય અટકાશે. આળસ કર્યા વગર કાર્ય કરશો તો એની અંદર તમને સારી સફળતા મળશે. કોઈ પણ વડીલો, માતા પિતા આશીર્વાદ લઈને કાર્ય કરશો તો એની અંદર સારી સફળતા રહેશે. આપના માટે શુભ રંગ સફેદ છે. ઉપાયની અંદર આજે શિવની પૂજા કરશો, શિવને અર્ઘ્ય અભિષેક કરશો તો ઉત્તમ રહેશે. ઓમ નમઃ શિવાય આ પંચાક્ષરી મંત્રનો જપ કરવાથી તમને સિદ્ધિની પ્રાપ્તિ થાય. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર ચોથી રાશિ એટલે કર્ક રાશિ, જેના અક્ષર છે ડ અને હ. રાશિનો સ્વામી ભગવાન ચંદ્ર મહારાજ રહેલો છે. વેપારમાં ધનથી લાભ થાય, ધન થવાના સંભાવના રહે છે, સારી સફળતા પ્રાપ્ત થાય. સ્વજનો સાથે મુલાકાત આનંદદાયક રહે. નવી કોઈ મુલાકાતથી તમને આજે સુફળની પ્રાપ્તિ થાય. સામાજિક ક્ષેત્રની નોકરી ધંધામાં લાભ થશે. સંબંધીઓ તમને તરવાનપૂર્વક પરિસ્થિતિની અંદર સંબંધીઓ સાથે રહી અને કાર્ય કરશો તો એની અંદર પણ તમને સારી સફળતા રહેશે. ઉપાયની અંદર ખીરનું સેવન કરવું, શુભ રંગ આસો પીળો અને શુભ મંત્ર ઓમ ચંદ્રાય નમઃ, ઓમ ચંદ્રાય નમઃ આ મંત્રનો જપ કરશો તો આપણને સિદ્ધિ પ્રાપ્ત થશે. જય ગણેશ.
હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર પાંચમી રાશિ એટલે સિંહ રાશિ, જેના અક્ષર છે મ અને ટ. રાશિનો સ્વામી ભગવાન સૂર્ય મહારાજ રહેલો છે. જરૂરી કામકાજ બનાવવામાં લાભ તકો મળશે. અટકેલા ધનથી પ્રાપ્તિ થશે. ઉચ્ચ અધિકારી વડે અને વડીલો સાથે તમે આજે મુલાકાત કરશો તો એની અંદર તમને સારી સફળતા કાર્યની અંદર પ્રાપ્ત થશે. બધા જ કામકામ સરળતાપૂર્વક પાર પડતા હશે તો એની અંદર પણ તમને સારી સફળતા પ્રાપ્ત થશે. ઉપાયની અંદર સૂર્યનારાયણને ચંદનવાળું અર્ઘ્ય અર્પણ કરવાથી, સૂર્યનારાયણ નમસ્કાર કરવાથી, રીમ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરવાથી સારી સિદ્ધિ પ્રાપ્ત થાય. શુભ રંગ આપણા માટે મરૂન રહેલો છે અને શુભ મંત્ર આદિ લક્ષ્મીય નમઃ, ઓમ આદિ લક્ષ્મીય નમઃ આ મંત્રનો જપ કરવાથી દિવસની અંદર શુભ ફળ, શરૂઆતની અંદર શુભ ફળની પ્રાપ્તિ થાય. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર છઠ્ઠી રાશિ એટલે કન્યા રાશિ, જેના અક્ષર છે પ ઠ ન. રાશિનો સ્વામી ભગવાન બુધ ભગવાન રહેલો છે. સ્વભાવની અંદર પરિવર્તન, પોતાના સ્વભાવ ઉપર ખાસ ધ્યાન રાખવું. કાર્યસ્થળ પર કામકાજમાં દબાણ થશે. બહારના ખાવા પીવામાં પેટની લગતી કોઈ પણ સમસ્યા ઊભી ન થાય એટલે બહારના ભોજનની અંદર ખાસ ધ્યાન રાખવું. ઘરનું બને ત્યાં સુધી ગરમદાયક ભોજન લેવું. સ્વાસ્થ્ય બાબતમાં ખાસ ધ્યાન રાખવું. સરકારી કામકાજમાં અડચણ આવી શકશે તો પણ કોઈ પણ કામકાજ કરો તો ધ્યાનપૂર્વક કરજો. આજે મગનું દાન કરવાથી, મગનું ભોજન કરવાથી તમારા માટે શુભ ફળની પ્રાપ્તિ રહે. શુભ રંગ આપણા માટે પોપટી અને શુભ મંત્ર ત્રિપુર સુંદરાય નમઃ આ મંત્રનો જપ કરવાથી આપણને સિદ્ધિની પ્રાપ્તિ થાય. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર તુલા રાશિ એટલે ર અને ત, જેનો સ્વામી શુક્ર ભગવાન છે. આ રાશિ થોડી ભારે છે, કારણ કે જીદ્દીલા હોય સ્વભાવના, એટલા માટે આ રાશિના જે કોઈ વ્યક્તિઓ છે તે મનનું ધાર્યું કાર્ય કરતા હોય છે. આજનો દિવસ આધ્યાત્મિક રીતે શુભ છે, પણ દિવસની શરૂઆતની અંદર ગણપતિ ભગવાનનું સ્મરણ કરી કુળદેવીની માળા કરીને કાર્ય કરશો તેની અંદર તમને સારી સફળતા રહેશે. મહેનત કરવા છતાં કામ ઝડપીપૂર્વક કરશો, મહેનત કરો છો પણ કાર્યની અંદર ધીમી ગતિથી કાર્ય કરશો તો એની અંદર તમને સારી સફળતા મળશે. થોડો જીવનમાં સંઘર્ષ રહે છે, પણ તમારા બિનજરૂરી ખર્ચમાં ખાસ ધ્યાન આપજો. આધ્યાત્મિક પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે યોગ્ય નિર્ણય લઈને કાર્ય કરવાથી સફળતા રહે. આપના માટે ઉપાયની અંદર ગુલાબ જળથી યુક્ત જળથી સ્નાન કરવું અથવા આખા ઘરની અંદર ગુલાબ જળનું જળ સેવન કરી અને જળપાન કરશો તો એની અંદર સુફળની પ્રાપ્તિ થશે.
શુભ રંગ આપણા માટે ગુલાબી છે અને શુભ મંત્ર ઓમ ગણેશાય નમઃ, ઓમ ગણેશાય નમઃ મંત્રનો જપ કરશો તો તમને સારી સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર સાતમી રાશિ એટલે વૃશ્ચિક રાશિ, જેના અક્ષર છે ન અને ય. આજે તમે ઉત્સાહ અને ઉર્જા ભરપૂર રહેશો. વિકાસ કાર્યમાં સફળતા રહેશે. આકસ્મિક સંપત્તિનો લાભ પ્રાપ્ત થશે. પ્રિયજન સ્વજનો સાથે મુલાકાતથી તમને સારી સફળતા રહે. સરકારી કોઈ પણ કાર્ય કરવું હોય તો એની અંદર તમે આજે કાર્ય કરશો તો એની અંદર તમને સફળતા રહેશે. ઉપાયની અંદર સુંદરકાંડનો પાઠ કરવાથી તમને સારી સફળતા રહે. શુભ રંગ આપણા માટે લાલ રહેલો છે અને શુભ મંત્ર આપણા માટે ઓમ દયારૂપાય નમઃ આ મંત્રનો જપ કરશો તો સિદ્ધિની પ્રાપ્તિ થશે. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર નવમી રાશિ એટલે ધન રાશિ, જેના અક્ષર છે ભ ધ ફ ઢ. રાશિનો સ્વામી ભગવાન ગુરુ મહારાજ રહેલો છે. કાર્ય સફળતા અને કીર્તિની ભાગ્યતા સંભવતા રહેશે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ જળવાઈ રહે છે. તમારી શારીરિક માનસિકથી તમને શ્વાસની અંદર ખાસ ધ્યાન રાખવું. સાથે સાથે આજે ખર્ચમાં વધાર ખર્ચો થશે તો ખાસ ધ્યાન રાખજો. ઉપાયની અંદર આજે વડીલોની સેવા કરશો, માતા પિતાની સેવા કરશો, પિતૃના ફોટાને દર્શન કરીને નીકળશો તો એની અંદર તમને સારી સફળતા રહેશે. શુભ રંગ આપણા માટે નારંગી છે અને શુભ મંત્ર ઓમ ધનાધ્યક્ષાય નમઃ આ મંત્રનો જપ કરશો તો તમને સિદ્ધિની પ્રાપ્તિ થશે. જય ગણેશ.
હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર મકર રાશિ, જેના અક્ષર છે ખ અને જ. આજે નાણાકીય લેવડ દેવડમાં સાવધાની રાખવી. સંબંધીઓ સાથે વિવાદ થઈ શકે છે. સંબંધીઓ સાથે વ્યવહાર કરવો હોય તો ધ્યાનપૂર્વક કરજો. તાણી વાણી અને સંયમમાં તમને હિતાવાસ રહેશે. વાણીથી તમારા ઘણા બધા દુશ્મન થશે એટલે વાણી ઉપર ખાસ સંયમ રાખજો. ધાર્મિક કાર્ય કરવાથી તમને સારી સફળતા રહે. વડીલોની સેવા સાથે સાથે ગાયોને ઘાસ ખવડાવી અને પશુ પક્ષીને અન્નદાન કરશો તો તમારા માટે શુભ ફળની પ્રાપ્તિ થશે. ઉપાયની અંદર ગુલાબી વસ્ત્રનું દાન કરવું, કોઈ પણ ગુલાબનું આજના દિવસે દાન કરશો તો તમને સારી સફળતા રહેશે. શુભ રંગ આપણા માટે વાદળી છે અને શુભ મંત્ર ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો જપ કરશો તો શુભ ફળની પ્રાપ્તિ થશે. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંદર કુંભ રાશિ, જેના અક્ષર છે ગ સ સ. રાશિનો સ્વામી ભગવાન શનિ મહારાજનો રહેશે. કાર્યમાં સફળતા મળવાથી મનોબળ વધશે. ધન અને પ્રતિષ્ઠાનો પ્રાપ્ત થશે. જમીન, મકાન, વાહન વગેરેના રોકાણમાં લાભદાયક સાબિત થઈ શકે છે. તમારી કામ જાતે જ કરી લો, બીજા પર ભરોસો રાખવો નહીં. બીજાના આળસ જીવનમાં છે તે કાઢી નાખવી. પોતાની જાતે જ પોતાનું કાર્ય કરવાથી તમને સારી સફળતા રહે. આજે ભૂખ્યાને ભોજન કરાવો, ગરીબોને કોઈ પણ દાન કરશો તો તમને સારી સફળતા રહેશે. શુભ રંગ આપણા માટે આસમાની ઉત્તમ રહેશે અને શુભ મંત્ર છે ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે નમઃ આ મંત્રનો જપ કરશો તો સિદ્ધિની પ્રાપ્તિ થશે. જય ગણેશ.
જી બિલકુલ. હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે મીન રાશિ, જેનો સ્વામી ભગવાન ધન રહેલો છે. દ ચ જ અક્ષર ઉપર આજનો દિવસ શુભ અને ફળદાયક આપણા માટે રહેલો છે. તમે માનસિક રીતે ઘણા બધા ચિંતાઓ કરતા હશો, એને તમારા માનસિક ચિંતાઓથી તમારું તકલીફ પોતાના શરીર પર પડે એટલા માટે ખાસ ધ્યાન રાખવું. સંબંધી સાથે ખર્ચ અને તેમના દ્વારા થયેલા ખર્ચ ઉપર ખાસ તમે કોઈ પણ મોટો વ્યવહાર કરતા હોય તો હવે વ્યવહારની અંદર ખાસ ધ્યાન રાખજો. કોઈ પણ સ્પર્ધાથી કાર્ય કરવાથી તમને સારી સફળતા રહે. કોઈ પણ વાંચન કરશો, આજના પુરાણનું વાંચન કરશો, ગીતાજીનો પાઠ કરશો, ભાગવતનો પાઠ કરશો, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરશો તો તમને સારી સફળતા રહેશે. મન ચિંતન ચંચળ રહેશે, તેના માટે આ પાઠ કરવાથી તમને સારી સફળતા રહે. આજે ગાયત્રી મંત્રનો જપ કરશો તો પણ સારી સફળતા મળશે. આપના માટે સોનેરી રંગ ઉત્તમ રહેલો છે. આપના માટે શુભ મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવાથી સિદ્ધિની પ્રાપ્તિ થાય. જય ગણેશ.
તો તમામ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી, સાથે જ જણાવ્યું શુભ રંગ, શુભ મંત્ર અને ઉપાય પણ જણાવ્યા. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યો હતો, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનું ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી વિપુલજી.
સૌપ્રથમ દિલીપભાઈ જે અમદાવાદથી એમનો પ્રશ્ન છે, આવનારું ભવિષ્ય કેવું રહેશે? તો 2024 આપણા માટે ભવિષ્ય ઉત્તમ જ છે. સાથે સાથે આપણા કુંડળીની અંદર ગોચર ગ્રહોની અંદર ધન આપની મીન રાશિ પ્રમાણે ગણીએ તો મીન રાશિથી અમદાવાદથી આપણા માટે લેણું છે. અને સાથે સાથે આવનાર વર્ષની અંદર તમારે જૂન જુલાઈ પછી તમને વધારે સફળતા પ્રાપ્ત થશે અને એનાથી તમે જે કોઈ વ્યવસાય, ધંધો, નોકરી કરતા હોય તો એના અંદર તમને સારી સફળતા આવનાર નવા વર્ષની અંદર આપણા માટે શુભ રહેશે. જય ગણેશ. સાથે સાથે બીજો પ્રશ્ન છે રુદ્ર જુનાગઢથી, અભ્યાસમાં આગળ ભવિષ્ય કેવું રહે? તો વિદ્યાસ્થાનનો મહારાજ આઠમે ગુરુ મહારાજ આપના સ્થાનની અંદર રહેલો છે. તો તમારા જન્મથી તમને આ કુંડળીની અંદર ગુરુ અને રાહુનો ચાંડાલ યોગ બની રહ્યો છે. તો ગુરુ મહારાજના તમે જપ કરશો, ગુરુવે નમઃ ગુરુવે નમઃ, વિદ્યાની અંદર તમને સારી સફળતા તો પ્રાપ્ત થવાની જ છે. અભ્યાસની અંદર તમે થોડા મંદ ગતિ છો, ભણવા બેસો ત્યારે મન ચંચળ રહે છે, પણ જ્યારે પણ અભ્યાસ કરવા બેઠો ત્યારે ઓમ ગં ગણપતે નમઃ આ મંત્રનો જપ કરવો, ગુરુનો એક નંગ ધારણ કરવો, વિદ્યાસ્થાનની અંદર ખૂબ આગળ વધશો, સારી સફળતા તમને પ્રાપ્ત થશે.
જય ગણેશ. ત્રીજા નંબરનો પ્રશ્ન છે ક્રિયા રાજકોટથી, લગ્નનો યોગ ક્યારે બને છે? તો લગ્નનો યોગ આપણા માટે આ 2024ના જુલાઈ પછી ઉત્તમ રહી રહ્યો છે. આપના માટે લગ્ન યોગ મનપસંદ પાત્ર મળે, કુટુંબ પરિવાર સાથેથી પરિવાર જે કરે એના નિર્ણય દ્વારા કરશો તો એની અંદર તમને સારી સફળતા રહેશે. 2024ના જુલાઈથી 2025ના ઓક્ટોબર સુધીની અંદર સારા યોગ બની રહ્યા છે. જય ગણેશ. વૈભવી જેના પોરબંદરથી, એમનો પણ એક પ્રશ્ન છે, સરકારી નોકરીના યોગ ક્યારે, ભવિષ્ય કેવું રહેશે? તો ભાગ્યને આધીન જન્મ પ્રમાણે વ્યક્તિનું પુણ્ય અને ભાગ્ય પ્રાપ્ત થતું હોય છે. અભ્યાસ દ્વારા તમને ભાગ્યની અંદર સારી સફળતા 24 વર્ષ પછી ઉત્તમ રહે. સાથે સાથે લગ્ન યોગની અંદર તમે પણ એ વિચારો તો લગ્ન યોગની અંદર સરકારી નોકરીના યોગ પણ આપણા માટે આ વર્ષની અંદર બની રહ્યા છે. આ વર્ષની અંદર તમારા માટે સરકારી નોકરીના યોગ આ માર્ચ એપ્રિલ પછી સારા યોગ બની રહ્યા છે. તો એની અંદર તમે અભ્યાસ દ્વારા તમારા કુળદેવીની રોજ એક માળા કરશો, ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, તો સરકારી નોકરીની અંદર તમને સારી સફળતા મળશે. સાથે સાથે ભવિષ્ય પણ આપણું ઉત્તમ બનશે. હવે મિહિર કુમાર જેની ખેડાથી છે, આવનારું ભવિષ્ય કેવું રહેશે? તો આવનાર ભવિષ્યની અંદર નવું વર્ષ છે, નવું વર્ષની શરૂઆત થઈ રહી છે. સાથે સાથે ભગવાન રાઘેન્દ્ર સરકારની પ્રાણ પ્રતિષ્ઠા એટલે ભગવાન રામની પ્રતિષ્ઠા થઈ રહી છે. આ વર્ષની અંદર આપના માટે ધંધાકી અંદર, વ્યવહારની અંદર કે કોઈ પણ માનસિક ચિંતાઓ થોડી ઘણી રહેશે, પણ સંઘર્ષ કરશો તો સફળતા સારી મળશે. આપના માટે 2024નું વર્ષ મે મહિના પછી ઉત્તમ રહેશે એવા કુંડળીની અંદર સારા યોગ બની રહ્યા છે. રાજુભાઈ જેનો પ્રશ્ન સુરતથી છે, લગ્ન યોગ ક્યારે થશે? તો રાજુભાઈ, આપની કુંડળી પ્રમાણે અત્યારે હાલે તમારા જે ઉંમર થઈ રહી છે તો 32-33 પછીના સારા યોગ હવે બની રહ્યા છે. એક વખત યોગ આવી અને જતો રહ્યો, પણ હવે યોગ તમારા બની રહ્યા છે. તો આ વર્ષની અંદર તમને લગ્નની સારી સંભાવના થાય છે. સાથે સાથે કુંડળીમાં રહેલા ગોચર ગ્રહોની વિધિ વિધાન સારા પંડિત દ્વારા કરાવજો, જેનાથી તે અટકાય છે રાહુ અને મંગળ દ્વારા, એનાથી તમને સારી સફળતા રહેશે. ઈશ્વરભાઈ સાબરકાંઠા, એમનો પ્રશ્ન છે, સમય ટપાલથી ક્યાં વ્યવહારમાં ઉન્નતિ ચાલશે? તો આજના સમયની અંદર હવે ટપાલનો યોગ તો વયા ગયા છે, પણ તમારા માટે તમે જે મનથી સંકલ્પ કરશો એની અંદર તમને કાર્યની સફળતા મળે છે. સ્વયં ઈશ્વર આપશો અને સાથે સાથે નામની અંદર ગુણ પણ આપણા રહેલા છે, તો તમને આ વર્ષની અંદર ટપાલથી દ્વારા જે પણ કોઈ કાર્ય કરવા હોય અને તમારા માટે સમય આ વર્ષની અંદર જૂન મહિના પછી ઉત્તમ રહે છે. તેની અંદર પણ તમને સારી વ્યવહાર અને વ્યાપારની અંદર સારી ઉન્નતિ પ્રાપ્ત થાય એવા યોગ બની રહ્યા છે.
મૈત્રી જે પોરબંદરથી છે, લગ્ન જીવનમાં મુશ્કેલી, પરિવારમાં વિખવાદ પડી રહ્યો છે. તો પરિવારની અંદર વિખવાદ પડે તો આઠમે રાહુ અને સાતમે ગ્રહ એવા બેઠા છે જે કુંડળીની અંદર પિતૃદોષ બનાવે છે. પરિવારની અંદર માનસિક ક્લેશ કંકાસ થઈ રહ્યા છે. તો સાથે સાથે પિતૃદોષનું ગ્રહ દોષ સાથે એક વિધિ વિધાન કરાવજો. ઘરની અંદર પાણી આરે દીવો કરવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ કરશો તો જે લગ્નની અંદર આવી રહી અને સાથે સાથે પરિવારમાં ક્લેશ કંકાસ થાય છે, કોઈ પણ સારા ત્યાંના બ્રાહ્મણ જોડે આ વિધિ વિધાન કરાવી અથવા ચંડીપાઠ દુર્ગા સપ્તશતીનો પાઠ કરાવશો તો એની અંદર તમને લગ્ન યોગમાં આવેલી મુશ્કેલીઓ અથવા ઘરની અંદર ક્લેશ કંકાસ દૂર થશે, પિતૃનું નિવારણ થશે, તો સુફળની પ્રાપ્તિ થશે. આ રીતે ક્રિયાનો બેનનો એક પણ પ્રશ્ન રહેલો છે જે અભ્યાસની અંદર આવવાનો ભવિષ્ય કેવું રહેશે જુનાગઢથી, એમનો પણ પ્રશ્નનું આપણે સમાધાન કર્યું. હજુ પણ કોઈ દર્શક મિત્રોને આ રીતે જે કોઈ આપણો પ્રશ્ન હોય જન્માક્ષરના આધારે, તો અહીંયા આજનો દિવસ આપણા માટે ઉત્તમ છે. સાથે સાથે અભ્યાસની અંદર આપણે વિદ્યાર્થી લભતે વિદ્યાર્થ, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાર, મોક્ષાર્થી લભતે ગરીબ. તમે જ્યારે પણ વિદ્યાની અંદર બેસો ત્યારે ઓમ ગંગણપતે નમઃ આ મંત્રનો જપ કરી પૂર્વ અથવા પશ્ચિમ તરફ તમારું મુખ રહે. સાથે તમે જે ટેબલ ઉપર બેઠા હોય ત્યાં ગણપતિનો સરસ મજાનો એક ફોટો રાખવો, ગણપતિનું દર્શન કરી અને તમે અભ્યાસની અંદર બેસો તો મન તમારું ચંચળ હશે, તે મનની અંદર સ્થિરતા થશે. સવારે પ્રાતકાલમાં જ્યારે તમે ઉઠો ત્યારે તમારા પોતાના હાથના દર્શન કરવા પ્રભાતે, જેમ આપણે સવારની અંદર કીધું કે પ્રભાતની અંદર ભગવાનના દર્શન કરવાથી, જય શ્રી કૃષ્ણ કરવાથી, જય ગણેશ બોલવાથી દિવસની અંદર આનંદપૂર્વક દિવસ રહે છે. એમ હાથના દર્શન કરવાથી કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદા પ્રભાતે કર દર્શન. આ રીતે હાથના દર્શન કરી પોતાના ભાગ્યને અડાડશો તો ભાગ્યની અંદર તમારા ભાગ્યની અંદર તમને ઉત્તમ શુભ ફળની પ્રાપ્તિ થશે. સાથે સાથે તમારા ઈષ્ટદેવ માતા પિતાના ચરણોનો, વડીલોનો આશીર્વાદ લેવા, પગે લાગવું, આ આપણી એક સંસ્કૃતિ છે. રોજ સવારની અંદર આ રીતે કરવાથી તમારા વિદ્યા અભ્યાસની અંદર તમે ખૂબ આગળ વધશો અને માતા પિતાની સેવા સાથે સાથે અભ્યાસની અંદર ખાસ ધ્યાન આપશો તો આગળનું ભવિષ્ય ક્રિયાબેન આપણું ઉત્તમ રહેશે. જય ગણેશ.
જી બિલકુલ વિપુલજી, પોષ મહિનામાં ભગવાનની આરાધના કેવી રીતે કરવી જેથી વિશેષ લાભ મળે?
પોષ મહિનાની અંદર નવો મહિનો શરૂઆત થાય ત્યારે બધા જ મહિનાની અંદર આઠમ આવે, પૂનમ આવે તો પોતપોતાના કુળદેવી તો દર્શન ખાસ કરવા જ જોઈએ. અને રોજ એક નિયમ હોવો જોઈએ કે એકો દેવો કેશવો વા શિવો વા, એક દેવ ઉપર જે શ્રદ્ધા હોય, કે કોઈ વિષ્ણુને માનતા હોય, કોઈ શિવને માનતા હોય, કોઈ સૂર્યને માનતા હોય, કોઈ દેવી દેવતાઓને માનતા હોય, એ નિયમ પ્રમાણે પોષ મહિનાની અંદર આજથી જ શરૂઆત કરો. શુભ કાર્યની અંદર રોજ ભોળાનાથના મંદિરે જઈને સરસ મજાનું જળ ચડાવવું, બિલીપાન ચડાવવા સાથે ભગવાનને દૂધ ચડાવવું, દૂધ સાથે સફેદ તલ અથવા કાળા તલ અર્પણ કરવાથી શિવ તમારા આયુષ્યના દાતા છે, આયુષ્ય નિરોગી રહે. સાથે સાથે વિષ્ણુ ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી આ મહિનાની અંદર શ્રી સૂક્ત કરશો, વિષ્ણુ શાસ્ત્રનો પાઠ કરશો અને પોતાના ઘરની અંદર શ્રી યંત્ર ઉપર ભગવાન દૂધ અને હળદર નાખેલું શ્રી સૂક્ત દ્વારા અભિષેક કરશો તો તમને સારી શરૂઆત રહેશે. સાથે સાથે કુળદેવીનું જપ કરવો હોય તો ઓમ ઐમ હ્રીં ક્લીમ ચામુંડા વિચ્યે આ મંત્રનો જપ કરશો તો કુલદેવીની વિશેષ કૃપા થશે. કુલદેવીનો કુંજિકા સ્તોત્ર પાઠ કરવાથી અને સાથે સાથે દુર્ગા સપ્તશતીનો પાઠ, જે પણ આપણે દુર્ગા સપ્તશતીના 12 નામ છે એનો પાઠ કરશો તો પણ સારી સફળતા રહેશે. પિતૃનારાયણનું પણ કોઈ કાર્ય કરવું હોય તો આજ આ વર્ષ આ મહિનાની અંદર તમે પિતૃનું પણ કાર્ય તમારા ઘરે અથવા તીર્થની અંદર ત્રિપિંડી શ્રાદ્ધ, સાથે સાથે પિતૃનું વાર્ષિક શ્રાદ્ધ, આ બધા પિતૃની પણ વિશેષ કૃપા પ્રાપ્ત થાય. હવે ઉત્તરાયણ પછી આપણે કમૂરતા પૂર્ણ થાય છે, પછી લગ્નના પણ સારા મુહૂર્તો ઉત્તમ રહેલા છે. તો આ મહિનાની અંદર ઉત્તમ નવચંડી વાસ્તુ સાથે કોઈ પણ યજ્ઞ કરવા માટેના ઉત્તમ આ મહિનો એટલે પોષ મહિનો એ ઉત્તમ મહિનો રહેલો છે. શુભ કાર્ય કરવાથી સારી સફળતા પ્રાપ્ત થાય. જય ગણેશ.
તો પંચાંગ દિન વિશેષ તમામ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. આ સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતું તેનું આપે નિરાકરણ પણ આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગણેશ.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે વિપુલજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ વિપુલજીનો નંબર જોઈ શકો છો. તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.